હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું લીલી મેથીની ભાજીનું શાક. તો ફ્રેન્ડ્સ, બીમાર માણસને બેઠા કરી દઈએ ને એવું આ શાક બનાવશું અને શાકમાં એવી એવી વસ્તુ ઉમેરેલી છે ને કે ઘરમાં નાનાથી મોટા બધાને પસંદ આવશે. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ એકદમ સ્વાદિષ્ટ ચટપટું, ઘરમાં નાનાથી મોટા બધાની દાઢમાં સ્વાદ રહી જાય ને એવું મેથીની ભાજીનું શાક. તો મેથીની ભાજીનું નવું શાક બનાવવા માટે અહીંયા મેં એક બંચ મેથીની ભાજી લીધેલી, વજનમાં જોઈએ તો બસો ગ્રામ છે. મેથીના ભાજીના મેં બધા ખાલી પાન જ ચૂંટી લીધા છે, ડાળખીનો ભાગ નથી લીધો. આ મેથીની ભાજી આપણે સમારવાની પણ નથી, ખાલી પાન ચૂંટી અને જ આ શાક તૈયાર કરવાનું છે. મેથીની ભાજી સાઈડ પર રાખી દઈશું અને શાકમાં ઉમેરવા માટે એક સ્પેશિયલ પાવડર તૈયાર કરવાનો છે. તો અહીંયા મિક્સર જાર લીધેલું છે. પચીસથી ત્રીસ સીંગદાણા ઉમેરશું, કાચા સીંગદાણા લીધેલા છે. સાથે બે ચમચી તલ લીધા છે. બે ચમચી શેકેલા દાળિયાની દાળ ઉમેરશું. તો આ બધી જ સામગ્રી પીસી લેશું. તો અહીં આપણો પાવડર તૈયાર થઈ ગયો છે અને આ રીતે એકદમ બારીક પીસી લીધો છે. પીસેલો પાવડર એક પ્લેટમાં લઈ લેશું. પીસેલો પાવડર સાઈડ પર રાખી દેશું અને એ જ મિક્સર જારમાં આપણે બે ટમેટાની પ્યુરી કરી લેશું. ટમેટા આ રીતે રફલી સમારી અને મિક્સર જારમાં ઉમેરી દેશું. રેગ્યુલર આપણા બધાના ઘરમાં મેથીની ભાજી અનેક વખત બનતી હોય છે, પણ આજે આપણે એક અલગ રીતે મેથીની ભાજીનું શાક તૈયાર કરશું. તો વિડીયો બિલકુલ સ્કીપ નહીં કરતા. ટમેટા પણ પીસી લેશું. અહીંયા ટમેટા પણ પીસાઈ ગયા છે. હવે શાક બનાવી લઈએ. તો શાક બનાવવા માટે ગેસ પર કડાઈમાં તેલ ઉમેરશું. તેલ ગરમ થતાં મેં સાતથી આઠ કળી લસણની આ રીતે લાંબી સ્લાઇસમાં સમારી લીધી છે, એ ઉમેરી દેશું. લસણ એકદમ સારી રીતે સાંતળી લેશું. મેથીની ભાજીમાં લસણનો સ્વાદ બહુ સરસ આવતો હોય છે, તો થોડું વધારે પ્રમાણમાં ઉમેરવાનું. તો લસણ એકદમ સરસ સંતળાઈ ગયું છે. તો મેથીના પાન મેં સારી રીતે ધોઈ લીધા છે. મેથીના પાન આપણે કડાઈમાં ઉમેરી દઈશું. અત્યારે મેથીનું પ્રમાણ વધારે લાગી રહ્યું છે, પણ જેમ જેમ મેથી સંતળાશે ને એમ એકદમ સરસ સંકોચાઈ જશે. આ રીતે જો તમે મેથીની ભાજીનું શાક બનાવશો ને તો ઘરમાં મોટાને તો પસંદ આવશે જ, પણ નાના બાળકોને પણ આ મેથીનું શાક બહુ પસંદ આવશે, એવું સરસ આ શાક તૈયાર થાય છે. તો અહીંયા તમે જુઓ કે થોડી જ વારમાં મેથી એકદમ સરસ સંકોચાઈ ગઈ છે. મેથીના પાન એકદમ સારી રીતે સાંતળી લેવાના છે. થોડી વાર મેથીના પાન સાંતળ્યા પછી અહીંયા તમે જુઓ કે મેથીના પાન એકદમ સંકોચાઈ ગયા છે અને સરસ સંતળાઈ પણ ગયા છે. તો સાંતળેલી મેથી છે ને આપણે એક પ્લેટમાં કાઢી લેશું.
અને એ જ કડાઈમાં તેલ ઉમેરશું. તેલની સાથે જ એક ચમચી જેટલું ઘી પણ ઉમેરશું. આગળ તમને કહેલું એમ કે આજે મેથીની ભાજી આપણે એકદમ અલગ રીતે બનાવશું અને નાનાથી મોટા બધાને ભાવે એવી બનાવશું. તો અહીંયા કડાઈમાં ઉમેરેલું ઘી અને તેલ સરસ ગરમ થઈ ગયું છે. ચપટી રાઈ ઉમેરશું, સાથે ચપટી જેટલું જીરું પણ ઉમેરી દઈશું. રાઈ જીરું સરસ કકડી જાય એટલે ચપટી હિંગ ઉમેરશું અને તરત જ જે આપણે ટમેટાની પ્યુરી કરીને રાખેલી છે ને એ કડાઈમાં ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખી અને મસાલા કરી લઈશું. મસાલામાં દોઢ ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું. લાલ મરચું પાવડર તમારા સ્વાદ મુજબ વધારે કે ઓછું કરી શકો છો. અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. બધો જ મસાલો ટમેટાની ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે મસાલો ગ્રેવી સાથે સરસ સંતળાઈ ગયો છે અને ગ્રેવીમાં તેલ અલગ પડવા માંડ્યું છે. હવે ગ્રેવી થોડી પાતળી કરવા માટે આપણે અડધા કપ જેટલું પાણી ઉમેરશું. હવે ગ્રેવી થોડી ઉકળવા માંડે ને એટલે આપણે જે તલ શિંગદાણાનો પાવડર કરીને રાખેલો છે ને એ પાવડર ગ્રેવીમાં ઉમેરી દઈશું, જેથી આપણે બધી જ કાચી સામગ્રી લીધેલી છે ને એ ગ્રેવી સાથે સરસ પાકી જાય. બધું જ કડાઈમાં ઉમેરી દીધા પછી ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખશું અને થોડીવાર ઢાંકણ ઢાંકી દઈશું, જેથી આપણી પરફેક્ટ ગ્રેવી તૈયાર થઈ જાય. હવે થોડીવાર પછી આપણે ચેક કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો કે પરફેક્ટ ગ્રેવી તૈયાર થઈ ગઈ છે અને બધું જ તેલ છૂટું પડી ગયું છે. એક વખત સરસ મિક્સ કરી લીધા પછી જે આપણે મેથી સાંતળીને રાખેલી છે ને એ મેથી કડાઈમાં ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. આપણે મેથી તેલમાં સાંતળીને રાખેલી છે એટલે મેથીને વધારે ચોળવવાની જરૂર નથી, પણ થોડી વાર ઢાંકણ ઢાંકી દેશું ને એટલે ગ્રેવીને એકદમ સરસ ફ્લેવર મેથી સાથે મિક્સ થઈ જશે. થોડી વાર પછી અહીંયા ચેક કરીએ તો તમે શાકનો કલર અને ટેક્સચર જોઈ શકો છો. ઢાંકણ ખોલતા એટલી મસ્ત સુગંધ આવી રહી છે ને કે એમ થાય કે અત્યારે જ ભાજી ખાઈ લઉં. અહીંયા પરફેક્ટ ગ્રેવી તૈયાર થયેલી નિશાની, તમે ચમચો ફેરવો ને તો પણ તમારું તેલ એકદમ છૂટું જ રહે. પરફેક્ટ ગ્રેવી સંતળાઈ ગઈ હશે ને તો જ તમારું શાક આ રીતે તૈયાર થશે. હવે છેલ્લે શાકમાં આપણે લીંબુનો રસ ઉમેરશું. આગળ તમને કહેલું એમ કે આ મેથીની ભાજીનું શાક બિલકુલ કડવું નહીં લાગે, એટલે થોડું લીંબુનો રસ ઉમેરશું અને એક ચમચી જેટલી ખાંડ ઉમેરશું. ખાંડ ઉમેરવી ટોટલી ઓપ્શનલ છે, તમને ગળપણ પસંદ ના હોય તો ખાંડ નહીં ઉમેરવાની. થોડી ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરી દેશું અને બધું એકદમ સરસ મિક્સ કરી લેશું.
તો અહીંયા આપણી એકદમ સ્વાદિષ્ટ એવી મેથીની ભાજીનું શાક તૈયાર થઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો તૈયાર થયેલું શાક સર્વ કરશું. તો તૈયાર છે મેથીની ભાજીનું શાક. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે એકદમ નવી રીતે બનેલું, ઘરમાં નાનાથી મોટા બધાને પસંદ આવે એવું મેથીની ભાજીનું શાક કેવું લાગ્યું. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય, thank you.